નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. થરાદ–ઢીમા હાઈવેનું કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. યાત્રીઓ અને વાહન ચાલકોમાં ભારે રોષ પ્રવર્ત્યો છે. થરાદથી ઢીમા તરફ જતા રાજ્ય હાઈવેનું કામ છેલ્લા લાંબા સમયથી ગોકળ ગતિએ ચાલી રહ્યું હોવાને કારણે યાત્રીઓ તેમજ આજુબાજુના ગામડાઓના વાહન ચાલકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. હાઈવેનું કામ સમયસર પૂર્ણ ન થતાં લોકોને રોજિંદી મુસાફરી દરમિયાન ખૂબ જ હાલાકી પડી રહી છે. અનેક જગ્યાએ હાઈવે પર રોડ ખોદાયેલ હાલતમાં છે, જેના કારણે ધૂળ અને ટ્રાફિકની સમસ્યા છે. ખાસ કરીને દ્વિચક્રી વાહન ચાલકો, સ્કૂલ વાહનો અને એમ્બ્યુલન્સ જેવી ઇમરજન્સી સેવાઓને પણ મુશ્કેલી પડી રહી છે. વરસાદી મોસમ દરમિયાન સ્થિતિ વધુ વિકટ બને છે. આ હાઈવે પરથી થરાદ, ઢીમા અને આસપાસના અનેક ગામડાઓના લોકો રોજિંદા અવરજવર કરે છે અને આ રસ્તો બિસ્માર બની ગયો છે.
જે આ ઢીમાથી ઢેરિયાણા જે રોડ બની રહ્યો છે, આનું થોડું ઝડપી કામ સમારકામ થાય એ જરૂરિયાત છે. કેમ કે આ વાહન ચાલકોને મારે ખુદની ગાડીમાં બે વખત ટાયર ફૂટી ગયેલા છે. વત્તા હવે ઢીમા ધરણીધર મંદિર આવેલું છે, હવે પબ્લિકની અવર જવર પણ ખૂબ થાય છે ને કેટલો ટાઈમ થઈ ગયો છે, તમે જો લોકો જોતા હશો કેટલા ટાઈમથી આ કામ ચાલે છે, કોઈ આને કોઈ ધ્યાન દોરવાવાળું છે જ નહીં. બરાબર, કમસે કમ થોડું ઝડપી કામ થાય ને એક પટ્ટી સિંગલ પટ્ટી તો ચાલે એવી વ્યવસ્થા કરવી જોઈએ. થોડું સરકારને પણ આ રોડનું ધ્યાન દોરવું જોઈએ.
અત્યારે સાહેબ આ રોડની હાલત છે ને, અત્યારે અમારે તકલીફ એવી પડે છે ને, ટાયર નવે નવા તો ફોડી નાખે, બરોબર. પછી બીજું આ રોડનું કામ હજી બે ત્રણ મહિનાથી સરખું કામ ચાલે છે. હું એ મહિનાથી કામ ગણો તો એટલી ભોજ પહોંચી જાય, રોડનું કામ જ પૂરું થતું નહીં. ગમે એમ કરી આ રોડનું કામ તાત્કાલિક પૂરું કરાય.